Vadodara શહેરના 14 જેટલા પરિવારો હાલ શોકમગ્ન થયા છે, કારણ કે જે રીતે ગઈકાલે વડોદરા શહેરમાં દુર્ઘટના ઘટી, દુર્ઘટના ના કહી શકાય કારણ કે આ એક હત્યાકાંડ જ કહી શકાય. જાણી બૂજી અને બોટમાં બેસાડવામાં આવ્યા અને ત્યારબાદ બોટ પલટી મારી અને 14 જેટલા જે નિર્દોષ લોકો હતા તેમનો ભોગ લેવાયો. આ વડોદરા શહેરમાં પહેલીવાર ઘટના નથી બની, આ અગાઉ પણ સુરસાગર તળાવની અંદર આ પ્રકારની ઘટના બની છે. તેમ છતાં પણ વડોદરાનું જે નગરોળ તંત્ર હતું તેણે કોઈ પણ પ્રકારની શીખ ના લીધી અને વડોદરામાં આજે ફરીવાર આ કાળો દિવસ જોવાનો વારો આવ્યો. આપણે વડોદરાનો જે ગાજરાવાડી વિસ્તારનો અનિશાબા કરી કોઠારી કરીને જે દીકરી હતી, 9 વર્ષની, ધોરણ 4માં અભ્યાસ કરતી હતી, તેણે પોતાનો જીવ ગુમાવ્યો છે. ગઈકાલે પરિવાર હસતા હસતા આ દીકરીને સ્કૂલે મૂકવા ગયો હતો અને જ્યારે દીકરી પરત ન ફરતા પરિવારમાં હાલ ખૂબ જ પ્રત્યાઘાત પડ્યા છે. શું કહેશો, દીકરીને કાલે સવારે સ્કૂલે મૂકીને આવ્યા, સાંજે પરત ન ફરી, સ્કૂલમાંથી કોઈ જાણ કરવામાં આવી હતી, કઈ લઈ ગયા હતા, કઈ ખબર હતી?
આ જે અહીંયા ઊભા છે છોકરીના દાદા છે, એમનું એક કહેવું એવું છે કે શાળાવાળા જે શાળાના જે માણસો છે, જે કાર્યકર્તા છે શાળાના, એ લોકો લઈ ગયા અને એમને ઘરવાળા બી ખબર નથી કે કઈ બાજુ લઈ ગયા હતા. અને પહેલી વાત એ છે કે છોકરાઓને જ્યારે બેસાડ્યા નાવડીના અંદર તો એમને જેકેટ બી પહેરાવવામાં નથી આવ્યું અને પછી કેપેસિટીથી વધારે 14 માણસની સીટ હતી, એની જગ્યા પર 32 કે 23 માણસો એના અંદર બેસાડી દીધા. એ બધું આ જે લાપરવાહી છે એ ક્યાર સુધી ચાલશે અને એનું જવાબદાર કોણ? આના પહેલાં બી આપના ગુજરાતના અંદર કઈ સ્તરો પર આવી ઘટનાઓ બની છે. અમે તંત્રથી કહીએ છીએ, સરકારથી માંગણી કરીએ છીએ, જે કસૂરવાર હોય એને બરાબરની એમને સજા આપે. અને આ જે જો યોગ્ય માણસ હોય, જે એવા માણસો હોય કે જે આવી સંસ્થાઓ ચલાવી શકે, આવા જે તળાવ છે એના અંદર નાવડીઓને બધું એને સંપૂર્ણ માહિતી હોય, એવા લોકોને આવો હોદ્દો આપવો. જે લોકો એને કશું આવડતું ના હોય, સેવ ઉસળની લારીઓ ચલાવતા હોય, એને આ હોદ્દો આપી દેવાનો અને એ લોકો પછી નાવડીને બધી આ બધું ચલાવે તો પછી ઘટનાઓ ઘડવાની છે. અને આ બડી બડી બહુ ખતરનાક ઘટના છે. આવી ઘટના થવી નહીં જોઈએ, નહીં થવી જોઈએ. અને અમે બધા દુઆ કરીએ છીએ કે જેટલા છોકરાઓ આ પાણીના અંદર ડૂબીને શહીદ થયા છે, અમે દુઆ કરીએ છીએ કે એમના ઘરવાળાને શાંતિ થાય અને એમને અલ્લાહ તાલા સબર આપે. આવી ઘટનાઓ થવી નહીં જોઈએ. સરકારને સખ્ત સખ્ત કાર્યવાહી કરવી જોઈએ અને જે લોકો ખરેખર એના અંદર સામેલ છે, એના અંદર એ લોકો એ જે કસૂરવાર છે એમને સખ્ત સજા થવી જોઈએ. આ એમના દાદા છે, પણ હાલ એ બોલી નથી શકતા, એટલા માટે અમે એમને બોલવામાં સહકાર આપી રહ્યા છે.
શું માનો છો, કાર્યવાહી કરવાની વાત આવે છે, તંત્ર ક્યાંક ને ક્યાંક દર વખતે આ પ્રકારનું કહેતું હોય છે કાર્યવાહી કરીશું, પણ કોઈ પણ પ્રકારની કાર્યવાહી થતી નથી, માત્ર સહાય આપવામાં આવશે, સહાનુભૂતિ આપવામાં આવશે તેમ કહીને પછી.
કાલે જે ઘટના બની, મેં 3 કલાક ત્યાં જ હતો.
એટલે છોકરાઓને કોઈ એટલે સીએમ પીએમ બધા આવીને ગયા અમારે. કોઈ જાતની કંઈ બી કોઈને, એટલે અમને કોઈની કોઈ મને બોલવાથી બી એવું થાય છે કે કોઈના છોકરા જોડે આવું ના થાય. 6 કલાક અમે બોડી લઈને ફર્યા આમથી આમ, આમથી આમ. અમને ખબર નથી પડતી હતી. બધા આવીને એવું જ કે ભાઈ ચાલો આપણે જે થયું એ થયું, પણ આવી રીતે કેવી રીતે કોન્ટ્રાક્ટ આપી દેવામાં આવે છે? કોઈ સેફ્ટીના સાધન જ નહોતા એ બાજુ, ના રેસ્ક્યુ સાધન હતા, ના કંઈ હતા. 14 માણસની બોટના અંદર 28 માણસને બેસાડી દીધા. કેવી રીતે આ કેટલી વાર થશે હજુ?
શું માનો છો, એક શિવસર ચલાવતું જે લારી હોય એને કોન્ટ્રાક્ટ આપવું કેટલું યોગ્ય?
એ યોગ્ય ના કહેવાય, કેમ કે જેને ભાન જ નથી કે બોટ કઈ રીતે ચલાવવાનો, એને તમે બોટ પર બેસાડી દો, એને કંઈ ભાન જ નથી. સૌથી પહેલાં તો જે કેપેસિટી વગર તમે બેસાડી દીધા બાળકોને, નિર્દોષ બાળકો જે હતા, જે હસતા હસતા પ્રવાસે ગયા અને ખબર જ નહીં. અને સૌથી પહેલાં તો સ્કૂલવાળાએ જાણ પણ નથી કરી હતી કે ભાઈ આવી રીતે બનાવ બન્યું છે.
બિલકુલ, સ્કૂલવાળાએ પણ ક્યાંક ને ક્યાંક જાણ નથી કરી. શું કહો છો, કઈ રીતે જુઓ છો આખી આ ઘટનાને? કારણ કે નિર્દોષ જે બાળકો હતા તેમનો ભોગ લેવાયો છે. કોન્ટ્રાક્ટર હોય, અધિકારી હોય અથવા તો સ્કૂલના સંચાલક હોય, તમામ લોકોને ક્યાંક ને ક્યાંક આની પાછળ જવાબદાર છે.
સૌથી પહેલાં તો આપણા માધ્યમથી મેં એ કહેવા માગું છું કે વધારેમાં વધારે તો કોર્પોરેશનની જ ભૂલ છે, કેમ કે એમના કને એમને જાણ કરી હતી કે 10 લાઈફ ગાર્ડ છે, બરોબર છે? તો 10 લાઈફ ગાર્ડ છે તો 10 લાઈફ ગાર્ડ બાળકોને તમે પહેરાયા તો 10 લાઈફ ગાર્ડ બાળકોમાં જોવા તો પડે ને. લાઈફ ગાર્ડની કોઈ સિક્યુરિટી હતી નહીં. તંત્ર બધું કોર્પોરેશન જ જવાબદારી છે ને એમાં તમારે તમારા માધ્યમથી મેં કહેવા માગું છું કે તમારે એમાં વધારેમાં વધારે તમારે સ્કૂલવાળા પણ જુમેદાર છે, કેમ કે આના હિસાબથી એ છે કે જ્યારે તમે પિકનિક ઉપર લઈ ગયા, તમને ખબર છે કે જ્યારે 10 છોકરા બેસાડવામાં આવે તો મેડમો કેમ ના બોલી કે 30 છોકરા તમે કેમ બેસાડો છો? ને બીજી વસ્તુ એ છે કે આના અંદર જે સેવસળ ચલાવનાર લારીવાળો હતો એને તમે બોટ કેમ સોંપી? એને કેમ સોંપી? એને કંઈ ખબર ના હતી, કશું ના હતું ને એ બોટ ચલાવવા આવલો. એટલે વધારેમાં વધારે કોર્પોરેશનની જિમ્મેદારી છે. ને બીજું એ વસ્તુ છે, જ્યારે અમે છોકરીને લઈને દવાખાને ગયા ત્યારે કોઈ ડૉક્ટર કે કોઈ પણ કોઈ કશી ટ્રીટમેન્ટ ચાલુ ના કરી. છોકરીનો જીવ હતો થોડો ઘણો. અમે કીધું કે ભાઈ તમે ટ્રીટમેન્ટ ચાલુ કરો, તો એ લોકો એવું કહેવા માંગતા હતા કે હજુ બોલે કે ને સાહેબ આવ્યા નથી, સાહેબ આવ્યા નથી. અમે અહીંથી લઈને ત્યાં ગયા, પેલા પ્રાઇવેટમાં લઈને ગયા, પ્રાઇવેટમાંથી પછી કીધું કે ના, પોલીસ કેસ છે, પોલીસ કેસ છે, તો અમે તમે અહીં લઈને આવ્યા એસએસસીમાં. તો એસએસસીમાં પણ 4 કલાક છોકરીને મૂકી રાખી. એનો બાપો એને હાથમાં લઈને ફરતો હતો કે મારી છોકરીને જીવ આવી જાય, જીવ આવી જાય, પણ કોઈ તંત્રએ ધ્યાન આપ્યું ન હતું.
બિલકુલથી તંત્રએ ધ્યાન ના આપ્યું. પિતા છે તે 4 કલાક પોતાના દીકરીના મૃતદેહને હાથમાં રાખીને ફર્યા. શું માનો છો આખી આ ઘટનાને? કારણ કે અવારનવાર આ પ્રકારની ઘટનાઓ શહેરમાં બનતી હોય છે. અગાઉ પણ આ પ્રકારનો કિસ્સો છે તે સુરસાગર તળાવની અંદર બની ચૂક્યો છે. ક્યાં સુધી આ રીતે નિર્દોષ લોકોના ભોગ લેવા?
મેં એમ કહેવા માંગુ છું કે આ નરેન્દ્ર મોદીનું ગુજરાત છે યા ભૂપેન્દ્ર પટેલનું ગુજરાત છે, કે જેના કારણે વડોદરાની અંદર કાયમ આવી ઘટના બનતી રહી છે. જે બોટમાં જે એક્સપિરિયન્સ નથી એવા લોકોને કામ કેવી રીતે આપવું? આજે એક છોકરીનું જીવ ગયું છે, આ 14 જણ, 13 જણ, 13 14 જણનું જે જીવ ગયું છે, તો શું આ પાછું આવી શકે છે? નહીં આવી શકતો. તો આ કેવી ઘટના રોકી શકે છે એ કરવાનું છે. કેમ કે આ ગુજરાત લેટેસ્ટ હિન્દુસ્તાનની અંદર ગુજરાતનું નામ બોલાય છે કે આ ડેવલપ વિકાસ કરતું શહેર છે, સ્ટેટ છે. તો આ વિકાસ કેવી રીતે આ વારંવાર ઘટના બનવાથી વિકાસ શું આખા હિન્દુસ્તાનનું દેખાડવા માંગો છો તમે? તો અમે જે કહેવા માંગીએ છીએ કે આ જે બી છે દોષી એ લોકોને કડકમાં કડક સજા થવી જોઈએ.
બિલકુલથી કડકમાં કડક સજા થવી જોઈએ. કાકા, શું કહેશો? તમે તો ઉંમરવાળા છો. મને ખરેખર મારી પાસે પણ આજે બોલવા માટે શબ્દો નથી, કારણ કે બાર બાર જેટલા જે નિર્દોષ બાળકો હતા તેમનો ભોગ લેવાયો એમ જ કહી શકાય કે હત્યાકાંડ હતો. ખબર હતી કે આમાં બેસાડવાથી બોટ પલટી મારી શકે છે, સેફ્ટી જેકેટ નથી, આ બોટની અંદર બેસાડવું કેટલું યોગ્ય? સરકાર દ્વારા પણ 4 લાખની જાહેરાત કરવામાં આવી. શું 4 લાખથી પરિવારનું ભરણ પોષણ થઈ જશે?
આમના પોતાના જે બાળક હોય તો એ 4 લાખ લઈને બેસી જવાના હતા ને. આમાં જવાબદાર કલેક્ટર છે, કમિશનર છે, એ લોકોને રિઝાઇન આલવું જોઈએ. મેયરને બી રિઝાઇન આલવું જોઈએ. એ લોકોને એમની જવાબદારી હોય છે, એ લોકો કોઈ જવાબદારી સમજતા જ નથી. આવા ફાલતુ માણસને હોપીને જવાબદારી પૂરી થઈ ગઈ ને જ્યારે કશું થાય એટલે ટોપલો જેને કોન્ટ્રાક્ટર સોંપ્યું એના પર ટોપલો નાખી ના છૂટી જાય. આ કોઈ જવાબદારી કહેવાય?
શું માનો છો, કેવી કાર્યવાહી થવી જોઈએ દરેક પર, કમિશનર હોય, કોન્ટ્રાક્ટર હોય, મેયર હોય, તમામ લોકો પર?
બધાને સજા થવી જોઈએ, બધાને સજા થવી જોઈએ ને અમને ન્યાય મળવો જોઈએ, બરોબર? અમને આ આશા છે સરકારથી કે અમને ન્યાય મળવું જોઈએ.
બિલકુલથી આ હતા જે અનિશાબા કોઠારીના પરિવારના સભ્યો અને તેઓ હાલ ખૂબ જ શોકમાં જોવા મળે છે, કારણ કે બાર બાર પરિવારે પોતાની દીકરી ગુમાવી છે, પોતાનો દીકરો ગુમાવ્યો છે. પરિવારના સભ્યો છે તેમની પાસે બોલવા માટે હાલ શબ્દો નથી, પરંતુ તમામ એક જ માંગ કરી રહ્યા છે કે જે પણ કોઈ જવાબદાર વ્યક્તિ છે, કોન્ટ્રાક્ટર હોય, અધિકારી હોય, મેયર હોય, કમિશનર હોય, તમામ લોકો સામે કાયદેસરની કાર્યવાહી કરવાની હાલ માંગ કરી રહ્યા છે. કેમેરામેન લીકેશ સોલંકી સાથે અલ્પેશ સુથાર, Gujarat First, Vadodara.